નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. ખેતીવાડી શાખાની કિસાન પરિવહન યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને tractor ટ્રોલી, એટલે કે tractor માં જે પાછળ ટ્રોલર લગા ટ્રેલી લગાવવામાં આવે છે તેના માટેની સહાય યોજના માટે આઈ પોર્ટલ ખૂબ ઓપન થવા જઈ રહ્યું છે. આજે એટલે કે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આઈ પોર્ટલ ખોલવામાં આવશે, જેમાં કિસાન ભાઈઓ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ અને tractor માટેની ટ્રોલી માટે ઓનલાઈન અરજી કરી શકશે. khedut ભાઈઓ માટે ખાસ વિનંતી કે જ્યારે ઓનલાઈન અરજી કરે ત્યારે ખેડૂતોએ આધાર કાર્ડ, મોબાઈલ નંબર, પછી જમીનના ખાતા નંબર, જાતિ એટલે કે સ્ત્રી પુરુષ વગેરેની જે એન્ટ્રી કરવાની છે જે સાચી અને સચોટ નાખવાની રહેશે. અધૂરી કે ખોટી વિગતોવાળી અરજી હશે તે માન્ય ગણવામાં આવશે નહીં. અરજી જે છે તે ikhedut portal પર કરવાની રહેશે. સહાય યોજના જોઈએ તો રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા તો ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હશે તે આપવામાં આવશે. ikhedutportal પર ફોર્મ ભરવા માટે જે જરૂરી આધાર પુરાવા છે તે આધાર કાર્ડ, બેંક પાસબુક, સાત બાર આઠ, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો રેશન કાર્ડ નંબર અને મોબાઈલ નંબર, આટલી વસ્તુની જરૂર પડશે. ખેડૂતોએ કરેલી ઓનલાઈન અરજીની પ્રિન્ટની નકલ પોતાની પાસે રાખવાની છે. ત્યારબાદ ખેડૂતોને અગ્રતા ક્રમ મુજબ પૂર્વ મંજૂરી આપવામાં આવશે. પૂર્વ મંજૂરી મળ્યાથી ખેડૂતોએ સંબંધિત તાલુકાના અથવા વિસ્તરણ અધિકારી શ્રી અથવા ગ્રામ સેવકને સાધનિક કાગળો સાથેની દરખાસ્ત જરૂરી આધાર પુરાવા સાથે રજૂ કરવાની રહેશે. એટલે અત્યારે ફક્ત વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કર્યા પછી જો તમારી અરજી છે તે મંજૂર કરવામાં આવે તો તેને ગ્રામ સેવક દ્વારા તમારે સાધનિક કાગળો રજૂ કરી અને એની દરખાસ્ત મૂકવાની રહેશે.